Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Divya Darji, Assistant Professor, Department of Library and Information Science તરફથી આપ સર્વે વિદ્યાર્થીઓનું આજે હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણો જે કોર્સ છે M L I S, Master of Library and Information Science, તેના જે આપણા વિડીયો લેક્ચર સિરીઝ છે તેમાં આજે આપણે જે પેપર ભણીશું તે છે paper number M L two one zero two, માહિતી પ્રત્યાયન અને પુનઃપ્રાપ્તિ, ઇન્ફોર્મેશન પ્રોસેસ એન્ડ રિટ્રાઇવલ. તેનો બ્લોક નંબર એક જે છે તે છે માહિતીનું સંગઠન, ઓર્ગેનાઇઝેશન ઓફ ઇન્ફોર્મેશન. તેમાં આપણો જે એકમ નંબર એક છે માહિતીનું બૌદ્ધિક સંગઠન, ઇન્ટેલેક્ચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન ઓફ ઇન્ફોર્મેશન. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે એકમ નંબર એક ભણવા જઈ રહ્યા છે તેના જે કન્ટેન્ટ્સ છે, જેના જે રૂપરેખા છે તે આ પ્રમાણે છે. સૌપ્રથમ આપણે જોઈશું ઉદ્દેશ્યો, ત્યારબાદ માહિતીનું બૌદ્ધિક સંગઠન, તેને આપણે અંગ્રેજીમાં ઇન્ટેલેક્ચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન ઓફ ઇન્ફોર્મેશન, જે માહિતીનું બૌદ્ધિક સંગઠન છે તેને આપણે અંગ્રેજીમાં અને ટૂંકમાં આપણે એને આઈઓઆઈ કહીશું. તો તેના વિશે વિવિધ પાસાઓ શું છે તેના વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ આઈઓઆઈનું નિર્દેશીકરણ પદ્ધતિઓ અને નિર્દેશીકરણની ભાષા, આઈઓઆઈ અનુક્રમણિકા પૃથ્થકરણ કેવી રીતે થાય છે અને જે માહિતી છે તેની પુનઃપ્રાપ્તિની જે પદ્ધતિઓ છે તેના વિશે પણ આજે આપણે માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે આ જે યુનિટ છે, એકમ છે, તેના ઉદ્દેશ્યો જોઈએ તો તેના જે ઓબ્જેક્ટિવ્સ છે તે આ પ્રમાણે છે કે માહિતીના સંયોજનની બૌદ્ધિકતાની સ્પષ્ટતાની સમજ મેળવાશે, બૌદ્ધિક પ્રત્યાયનોમાંથી બૌદ્ધિકતા દર્શાવતા પ્રત્યયનો ભેદ અલગ પાડી શકાશે, ત્યારબાદ નિર્દેશીકરણ અને નિર્દેશીકરણની ભાષાઓમાં સંયોજનની બૌદ્ધિકતાને પણ આપણે સમજવી પડશે, માહિતી પુનઃપ્રાપ્તિ પદ્ધતિઓને સંગ્રહ ગણતરીઓ વિશે દ્રષ્ટિ મળશે અને માહિતી પુનઃપ્રાપ્તિ પદ્ધતિઓ અને તેના ભાવિ વિશેના સાંપ્રત પ્રત્યાયનોનું નોંધ મળશે. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે માહિતીનું બૌદ્ધિક સંગઠન એટલે શું, ઇન્ટેલેક્ચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન ઓફ ઇન્ફોર્મેશન તે શું છે, તો તેના તેના વિશે આપણે માહિતી મેળવીએ કે માહિતીનું બૌદ્ધિક સંગઠન એ માહિતીને સુલભ, સચોટ અને ઝડપી બનાવવા માટે ગોઠવવાની એક પ્રક્રિયા છે. કે જે માહિતી જે છે એ એક સારી એવા ફોર્મમાં કે સારી એવી રીતે વર્ગીકરણ કરેલી હોય, ઇન્ડેક્સિંગ કરેલી હોય, તો આપણને માહિતી જે છે એ સરળતાથી ત્યાંથી મળી રહે છે. તે એક બૌદ્ધિક શિસ્ત છે જેમાં દસ્તાવેજોનું વર્ગીકરણ, અનુક્રમણિકા અને વર્ગીકરણ જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આઈઓઆઈનો જે ધ્યેય જે છે તે શું છે કે વપરાશકર્તા જે છે તેને સમયસર સંબંધિત માહિતી પ્રદાન કરવી, કે જે એમને માહિતી જે જોઈએ છે તે સમયસર અને સારી રીતે અને ઝડપથી મળી રહે. માહિતી જે છે એ માનવ પદ્ધતિની નિપજ છે અને તેની સાર્થકતા માટે માહિતી એ માનવ બુદ્ધિની નિપજ છે અને તેની સાર્થકતા તે બીજાઓને ઉપયોગ કેવી રીતે કરી શકે તેમાં છે. આથી કરીને તેનું પ્રસારણ અને પ્રત્યાયન કરવું જોઈએ. કેટલાક ઉપભોક્તાઓ હાલ માહિતીનું ઉત્પાદકીય સ્થળાંતર અને આત્મસાત થાય છે. આના આધારે દરેક કક્ષાએ માહિતીના સ્થળાંતર સમય માહિતીના બૌદ્ધિક સંગઠન ઉપર આધારિત રહે છે. માહિતીની સારી રીતે થયેલી ગોઠવણ અને રજૂઆતો તાર્કિક પાઠ સ્વરૂપે હોય છે, જ્યારે આ માહિતી ઉપભોક્તાઓ દ્વારા યોગ્ય રીતે આત્મસાત થાય છે અને તેઓને અંતર્ગત માહિતી સાથે ભેગી કરી અને આ યોગ્ય રીતે એકત્રિત માહિતીનું જ્ઞાન બને છે. આવું જ્ઞાન યોગ્ય રીતે અને વિવેક બુદ્ધિથી યોગ્ય સ્થિતિમાં લાગુ પડવામાં આવે છે ત્યારે જઈને તે શું બને છે? ડહાપણ, મીન્સ કે વિઝડમ. જે માહિતી જે છે તેનું એકત્રીકરણ થયું અને તે સારી એવી પદ્ધતિસર મૂકવામાં આવ્યું અને એ માહિતીનો ઉપયોગ કરી અને તે શું બન્યું? વિઝડમ કે ડહાપણ. બરાબર. હવે આપણે જોઈએ કે જે આઈઓઆઈ જે છે તે શા માટે જરૂરી છે? ઇન્ટેલેક્ચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન ઓફ ઇન્ફોર્મેશન, જે માહિતી જે છે તેનું આપણે એક એની જરૂર શું પડે છે, શેના માટે એની જરૂર છે અને એ ના હોય તો શું થાય, એના વિશે જોઈએ તો જે ઇન્ફોર્મેશન ઓર્ગેનાઇઝેશન છે તેનાથી શું ફાયદા છે કે માહિતીની બૌદ્ધિક સંગઠનોનો ધ્યેય વપરાશકર્તાઓને જે માહિતી જોઈએ છે તે સમયસર, સચોટ અને સારી રીતે મળી રહે. ત્યારબાદ જે બીજું છે તે છે નિર્ણય લેવામાં સુધારો કરે છે, કે સારી માહિતી જે છે એને એ ક્યાં છે અને એ કેવી રીતે પ્રાપ્ત થશે તેના માટેનો નિર્ણય લેવા માટે પણ એ ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ જોઈએ કે તે કાર્યક્ષમતા છે તેમાં વધારો કરે છે. કેવી રીતે કે જે માહિતી જોઈએ છે તે ઝડપી ઝડપથી આપણને મળી રહે છે. શેના કારણે કે એક ઇન્ફોર્મેશન જે છે એ કેવી ફોર્મમાં ગોઠવેલી છે જેનાથી આ માહિતી આપણને જલ્દીથી મળી રહે.
ત્યારબાદ આપણે જોઈએ કે નિર્દેશીકરણ પદ્ધતિઓમાં આઈઓઆઈ, નિર્દેશીકરણ પદ્ધતિ મતલબ કે ઇન્ડેક્સિંગ. ઇન્ડેક્સિંગ જે છે તેનાથી આપણને શું ફાયદા થાય છે અને ઇન્ડેક્સિંગથી આપણને કેવી રીતે જલ્દી આપણી માહિતી જે છે તેના સુધી પહોંચી શકીએ છીએ. તો આપણે જોઈએ કે કીવર્ડ્સ જેવા ઓળખકર્તાઓ દ્વારા માહિતી સંગ્રહને એક્સેસ પોઈન્ટ પ્રદાન કરવાની પ્રક્રિયા એ ઇન્ડેક્સિંગ. કે ઇન્ડેક્સિંગ આપણે જ્યારે પણ કોઈ પુસ્તક આપણા હાથમાં લીધું હોય કે આપણે જે એક માહિતી જોઈતી હોય એ પ્રમાણે આપણે કોઈ પુસ્તક હાથમાં લીધું છે અને પુસ્તક હાથમાં લઈ અને સૌથી પહેલાં આપણે શું જોઈએ છે? અનુક્રમણિકા, ઇન્ડેક્સિંગ. આપણી જે અનુક્રમણિકા હોય છે એને આપણે સૌથી પહેલાં જોતા હોઈએ છીએ અને અનુક્રમણિકા જોઈને આપણે એ વસ્તુનો ખ્યાલ લેતા હોઈએ છીએ કે જે માહિતી આપણે જોઈએ છે એ આ પુસ્તકમાં છે કે નથી. હવે એ જ વસ્તુ જો આપણી પાસે પીડીએફ ફોર્મમાં હોય તો આપણે શું કરીએ? એને આપણે સર્ચ કરીએ. આપણે જે વર્ડ્સ છે, આપણા જે કીવર્ડ્સ છે તેના થ્રુ આપણે એના અંદર સર્ચ કરી લઈએ છીએ કે આ જે આપણે માહિતી જોઈએ છે તે તેમાં છે કે નથી, બરાબર? તો જે જે માહિતી જે છે એ બે સ્વરૂપ, એની જે પદ્ધતિઓ જે છે તે બે પદ્ધતિઓ છે. પ્રથમ જે છે અર્કરૂપ નિર્દેશીકરણ પદ્ધતિ, ડિરાઇવડ ઇન્ડેક્સિંગ. પદ્ધતિઓમાં નિર્દેશીકરણ માટે પ્રલેખમાંથી માહિતી શોધી કાઢવામાં આવે છે. પ્રલેખમાંથી મળ રહેલી માહિતીમાં જે નિર્દેશીકરણ મુદ્રિત નિર્દેશિકાઓ, કમ્પ્યુટીકરણ, ઓનલાઈનનું સિસ્ટમનો ઉપયોગ કરે છે. આ બધી ગ્રંથનામ આખ્યાઓ આધારિત નિર્દેશીકરણ પદ્ધતિ કેચવર્ડ, કીવર્ડ, ક્વિક અને ક્વોક, આ જે ઇન્ડેક્સિંગ પદ્ધતિઓ છે વગેરેમાં ગ્રંથનામાઓ જ નિર્દેશીકરણ કરે છે અને આ માટેના સ્ત્રોત બને છે. ઉદ્ધત નિર્દેશિકાઓ જે છે સાઇટેશન ઇન્ડેક્સિંગ, વાંગ્મય સૂચિગત સંદર્ભો પણ એ આખ્યા અને ગ્રંથનામોનો ઉપયોગ કરે છે. એવું અલગ અલગ તાત્વિક ભેદ છે જે અલગ અલગ માહિતીઓને પૂરી પાડતું હોય છે. ત્યારબાદ જે બીજી પદ્ધતિ છે તે છે વિધિવત નિર્દેશીકરણ પદ્ધતિઓ. તેમાં કહે છે કે આ પ્રમાણેની જે નિર્દેશીકરણ હોય છે તેમાં માહિતી સંગ્રહ અને માહિતી પુનઃપ્રાપ્તિ માટે નિર્દેશીકરણ પ્રલેખમાંથી જ નિર્દેશી પદો વિધિવત રીતે મેળવે છે. ત્યારબાદ જે આ બૌદ્ધિક કૌશલ્યો જે છે એમાં તે આવશ્યકતા આ પ્રક્રિયામાં રહે છે. જેવી નિર્દેશિકા પૂરી પાડવાની હોય છે તે વિષયમાંથી સારી રીતે સમજ હોય તે રીતે પ્રલેખોનું વિશ્લેષણ કરીને તેમાંથી વિભાવનાઓ ઓળખીને તેના પ્રતિનિધિત્વ ધરાવતા પદો યોગ્ય સંદર્ભમાં પસંદ કરવા જોઈએ. ત્યારબાદ આ વિભાવનાઓને સંબંધિત ક્રમ ઓળખાવો કરવા જોઈએ અને વિભાવનાઓની વચ્ચે વાક્ય રચનાના નિયમો સંબંધિત હોય છે.
આપણે જે વિભા વિધિવત નિર્દેશીકરણ પદ્ધતિ જોઈ રહ્યા તેમાં દસ્તાવેજોના સમાવિષ્ટો માટે કીવર્ડ્સ એ રીતે સોંપવામાં આવે છે કે દસ્તાવેજોનું ચોક્કસ વર્ણન કરે અને માહિતીનું પુનઃ પ્રાપ્ત પ્રાપ્ત કરવાનું શક્ય બને તે માટે બૌદ્ધિક કાર્યક્ષમતાની જરૂર વધારે હોય છે. વિભાવનાઓના પદો વચ્ચે વ્યાપક અને જટિલ સંબંધોમાં સંબંધિત તેઓને અર્થ સાથે સંબંધિત ઓળખ હોય છે. ત્યારબાદ આપણે જોઈએ કે આઈઓઆઈ નિર્દેશીકરણની ભાષા, કે જે આપણે ઇન્ડેક્સિંગ કરવાની છે તેની લેંગ્વેજ કેવી પ્રકારની હોઈ શકે તેના વિશે વાત કરીએ તો સૂચિ નિર્દેશિકાઓની ભાષા એ સાધન ઓજારો હોય છે, જેમાં વાક્યો રચના અને અર્થબોધના લક્ષણો જોડાયેલા હોય છે. નિર્દેશીકરણની જે ભાષા હોય છે તેમાં જે શબ્દ ભંડોળ હોય છે, પછી પ્રશ્નાવલી, મુખકો અને અન્ય પ્રકારે એમાં આપેલા હોય છે અને તેમાંથી જે છે તે છે નોલેજ ઓર્ગેનાઇઝેશન સિસ્ટમ. હવે આપણે જે માહિતીની ગોઠવણની જે વાત કરી રહ્યા છીએ, આપણે લાઇબ્રેરીના પર્પઝથી કરીએ તો નોલેજ ઓર્ગેનાઇઝેશન સિસ્ટમ્સ જે આપણે આપણી જે લાઇબ્રેરી હોય છે તેના અંદર જે માહિતીની ગોઠવણ કરવામાં આવે છે એના માટે આપણે એક પદ્ધતિઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ, ક્લાસિફિકેશન સિસ્ટમ્સ. મેજરલી આપણે જે ક્લાસિફિકેશન સિસ્ટમ વાપરતા હોઈએ છીએ તેમાં છે કોલન ક્લાસિફિકેશન અને ડીડીસી, ડ્યુ ડેસિમલ ક્લાસિફિકેશન. આ બે પદ્ધતિઓનો ઉપયોગ સૌથી વધારે થતો હોય છે અને તેમાં પણ આપણે જે ડીડીસી છે, ડ્યુ ડેસિમલ ક્લાસિફિકેશન, એનો સૌથી વધારે ઉપયોગ થતો હોય છે. જે વર્ગીકરણ પદ્ધતિઓ છે જેવી કે કોલન ક્લાસિફિકેશન, સીસી, જે સ્પષ્ટપણે સંયોજનાત્મક પદ્ધતિ છે અને વર્ગોના કોઠાઓની શાખા પ્રશાખાઓ પદ્ધતિસર વંશાનુવંશ બંધ અને સહસંબંધોને સંજ્ઞાની યોજના દ્વારા જે સીસીની રચના થયેલી છે તે વર્ગીકરણ પદ્ધતિઓમાં સીસી એ સામાન્યપણે પૃથ્થકરણીય સંચાલિત અને પદ્ધતિઓમાંની જાણીતી છે. જ્યારે આપણે બીજી બાજુ જોઈએ કે ડીડીસી છે, તો ડીડીસીમાં શું છે કે તેનામાં પણ જે પુસ્તકોનું ગોઠવણ જે છે તે કેવી રીતે કરવી જોઈએ તેના વિશે પણ એમાં આ એક પદ્ધતિ આપેલી હોય છે, જેનાથી આપણે ક્લાસિફિકેશન નંબર બનાવી અને જે પુસ્તકો હોય છે તેની ગોઠવણી કરતા હોય. ત્યારબાદ જે ત્રીજું છે તે છે શ્રેયસ list of subject heading. તો સબ્જેક્ટ હેડિંગ જે છે તેમાં તેમાંથી આપણે જે કેટલોગ કાર્ડ બનાવીએ છીએ, સૂચિકરણ, તેના જે વિષયો છે તે સબ્જેક્ટ હેડિંગમાંથી આપણે નક્કી કરતા હોઈએ છીએ ક્લાસિફિકેશન નંબર પ્રમાણે. અને જો આપણે સીસીમાંથી જો એના ક્લાસિફિકેશન નંબર બનાવ્યા હોય તો આપણે કેટલોગ કાર્ડ માટે સીસીના જે સબ્જેક્ટ હોય છે તે પ્રમાણે આપણે એને બનાવતા હોઈએ છીએ.
ત્યારબાદ આપણે જોઈએ કે આઈઓઆઈ અને અનુક્રમણિકા પૃથ્થકરણ તેમાં શું છે? તો માનવ અનુભવ અને તેના જ્ઞાનના દસ્તાવેજો પૃથ્થકરણ કરવાના પ્રયત્નો એટલે કે અનુક્રમણિકા પૃથ્થકરણ એનો અર્થ છે. બધી જ પ્રકારની પ્રત્યયનો અભ્યાસ કરવો પડે છે. તેના સ્વરૂપ, તેમાં રહેલા અર્થો અને તેની ગતિશીલ પ્રક્રિયાઓ અને જે લોકો પ્રત્યાયન સાથે કાર્ય કરી સંકળાયેલા છે તે બધાનો સમાવેશ આમાં થાય છે. જે અનુક્રમણિકા છે તેનું પૃથ્થકરણ પણ થતું હોય છે. કેવી રીતે? તો ઘણી બધી જે ઇન્ડેક્સિંગ હોય છે તે અલગ અલગ પ્રકારે આપેલી છે. કોઈક ઇન્ડેક્સ એવી હશે કે જે સબ્જેક્ટ પ્રમાણે આપેલી હશે, કોઈક ઇન્ડેક્સ એવી હશે કે જે આલ્ફાબેટિકલ આપેલી હોય છે, કે પછી કોઈક ઇન્ડેક્સ એવી પ્રમાણે હોય છે કે જે પ્રમાણે એમાં સબ્જેક્ટ આવતા હોય એ પ્રમાણે પણ એમાં આપેલી હોઈ શકે. ત્યારબાદ આપણે જોઈએ કે તેના હેતુઓ શું છે. એ હેતુઓમાં સૌપ્રથમ આપણે જોઈએ કે માહિતી સંગ્રહ અને પુનઃપ્રાપ્તિનું ખૂબ જ મહત્ત્વ છે. તેમાં એવું એમ માની લેવાય કે ખૂબ જ ઉચ્ચ કક્ષાના વિશિષ્ટતાભર્યો વિષયો છે, જેમાં વિશેષ વિવિધ ક્ષેત્રોની વ્યક્તિઓ તેમાં સંકળાયેલી જોવા મળે છે. ત્યારબાદ જે બીજો હેતુ છે તે છે અનુક્રમણિકા પૃથ્થકરણ એ સંશોધન પદ્ધતિ તરીકે વિકસે છે. તેમાં ઘટકો તપાસની અન્ય પદ્ધતિઓમાં પણ છે. ત્યારબાદ છે માનવ યંત્ર ક્રિયા પ્રતિક્રિયાઓને ડેટાબેઝીસ પદ્ધતિઓને ઉપભોક્તા મિત્રચારિતા રૂપ વિકસાવેલી હોય. એ પર્ટિક્યુલર કોઈ એક માહિતી જોઈતી હોય કે તેને પર્ટિક્યુલર કોઈ એક પુસ્તક જોઈતી હોય જે તેના વિષયના સંદર્ભમાં એને જરૂરી છે. હવે આપણી પાસે એક ઇમેજ છે, ત્યાં આપણે જોઈએ છે કે બહુ બધા કાગળિયા પડ્યા છે, પણ એમાંથી જે એક વ્યક્તિ જે છે એને એક જ માહિતીની જરૂર છે, એને બીજા બધા જે કાગળ છે એની જરૂર નથી, પણ એને એક પર્ટિક્યુલર પુસ્તકની જરૂર છે, એક પર્ટિક્યુલર કાગળની જરૂર છે. તે કેવી રીતે પ્રાપ્ત થશે? તો આપણી લાઇબ્રેરીમાં જે સિસ્ટમ, આપણે જે શરૂઆતમાં હમણાં વાત કરી કે આપણી પાસે જે વર્ગીકરણની પદ્ધતિ છે, જે ડીડીસી છે, સીસી છે, તો એમાં વર્ગીકરણ પદ્ધતિ પ્રમાણે આપણી જે લાઇબ્રેરીમાં પુસ્તકો હોય એ પ્રમાણે ગોઠવણ કરેલીમાં હોય છે અને ત્યાંથી જે માહિતી જે છે તેને મેળવવી બહુ સરળ પડી જતી હશે. વિષયવાર અને ઇન્ડેક્સિંગથી આપણને એટલો ફાયદો થાય છે કે ઇન્ડેક્સમાંથી જોઈને આપણે પૂરી પૂરી પુસ્તક આપણે નથી ખોલવી પડતી. આપણે જે ઇન્ડેક્સ જોઈ છે, ઇન્ડેક્સના થ્રુ આપણે જે માહિતી જે આપણને જોઈતી હોય તેના વિશે આપણે તરત જાણકારી મેળવી શકીએ છીએ. કે આપણે જે વ્યક્તિ, આપણે એક ઉદાહરણ લઈએ કે આપણી પાસે એક પુસ્તક છે, તે પુસ્તકનું નામ આપણે કહીએ કે વીર શહીદ ક્રાંતિવીરો ક્રાંતિવીરો જે આપણા ભારતમાં જેમ ક્રાંતિવીરો જે બની ગયા છે તેના વિશે માહિતી કોઈક યુઝર્સને જોઈએ છે, પણ એ એને ખાલી ભગતસિંહ વિશેની માહિતી જોઈએ છે કે ભગતસિંહ જે છે તેમના વિશે એને જાણકારી જોઈએ છે, તેના વિશે એમને લખાણ જોઈએ છે, માહિતી જોઈએ છે. તો એ શું કરશે કે ઇન્ડેક્સ જે આપેલી હોય એમાં જે નામ હશે તેમાંથી એને ખબર પડી જશે કે આ જે ચોપડી છે એનામાં ભગતસિંહ વિશે કંઈ આપેલું છે કે નથી. તો એ સરળતાથી નિર્દેશીકરણની જે પ્રક્રિયા છે તેના દ્વારા એને સરળતાથી ખબર પડી જશે કે જે આ બુક છે એમાં એમને જોઈતી માહિતી છે કે નથી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે માહિતીનું બૌદ્ધિક સંગઠન, ઇન્ટેલેક્ચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન ઓફ ઇન્ફોર્મેશન, કે જે માહિતી જે છે તેને કયા સ્વરૂપમાં અને કેવી રીતે તેને ગોઠવણ કરવી જોઈએ તેના વિશેની આપણે માહિતી મેળવી. નિર્દેશીકરણ પ્રક્રિયા શું છે તેના વિશે માહિતી મેળવી. નિર્દેશીકરણ પ્રક્રિયાની પદ્ધતિ શું છે તેના વિશે પણ આપણે માહિતી મેળવી. હવે ત્યારબાદ હવે આપણે ફરીથી નવા લેક્ચરમાં મળીશું નવા વિષય સાથે. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।